હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાનું આસણ ગામ કે જેમાં આસણા ગામ બહારથી ઠલવાતા કચરાના કારણે ભારે પરેશાનીનો સામનો કરી રહ્યું છે. કેમિકલયુક્ત કચરો ગામની સીમમાં નાખી સળગાવતા આખું ગામ ગુંગળાઈ રહ્યું છે. ગામના લોકોને સ્વાસ્થ્ય સંબંધી ગંભીર સમસ્યા થવાની ભીતિ સેવાઈ રહી છે. જલાલપુર તાલુકાના આસણા ગામના લોકો પાછલા એક વર્ષથી ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ગામની સીમમાં આવેલી ખાનગી માલિકીની ખુલ્લી જગ્યામાં મોટા પ્રમાણમાં કેમિકલયુક્ત કચરો ઠાલવવામાં આવી રહ્યો છે. ગામજનોના કહેવા મુજબ નવસારીની બિલકુલ બાજુમાં આવેલ મહાનગર સુરતમાંથી આ કચરો અહીં મોટા ડમ્પરોમાં ભરી ઠલવાઈ રહ્યો છે. જે કેમિકલયુક્ત કચરો આ જ સ્થળે સળગાવી દેવામાં આવતો હોય છે, તેના કારણે જે ઝેરી ધુમાડો ગામના લોકોને ભારે પરેશાન કરી રહ્યો છે. જેમાં બેરકટોક ચાલતી આ પ્રવૃત્તિના કારણે આસના, નાની આસના, મોટી આસના, ડાભેલ, કાળા કાછા, વેશમા સહિત છ થી સાત ગામના લોકોને સ્વાસ્થ્ય સામે મોટું જોખમ ઊભું થયું છે.
અત્યારે હાલમાં છે ને આસણા ગામના અંદર ઇલેક્શન નથી થયું એક વર્ષથી, એટલે અમારા ત્યાં વહીવટી સરપંચ અને તલાટી મંત્રી દ્વારા કામ કરવામાં આવી રહેલું છે. પણ છેલ્લા કેટલાક મહિનાથી છે ને અમારા આસણા ગામમાં આ એક કેમિકલયુક્ત કચરો તમે જોઈ રહ્યા છો એ ઠાલવવામાં આવી રહ્યો છે અને જેનાથી ગામને નુકસાન થઈ રહ્યું છે. ત્યારબાદ એ કચરાને સળગાવવામાં આવે અને એનો ધુમાડો અને જો એને શ્વાસ લેવામાં એટલી તકલીફ અમને પડી રહેલી છે ગામવાસીઓને કે અમે પોતે હેરાન પરેશાન છે. હવે આના લીધે અમને એવું લાગે છે કે અમારા ગળાના ઇન્ફેક્શન, ખુદ મને પણ આ ગળાનું ઇન્ફેક્શન થયું છે એના લીધે, તો ઘણા લોકોને આ બધું ગળામાં દુખાવો થવો, પછી ખાંસી થવી, તાવ આવવો એવા બધા કેસ નોંધાવા માંડ્યા છે. તો તંત્રને મહેરબાની કે આ તાત્કાલિક આ કામ બંધ કરવામાં આવે અને એના પર ધ્યાન દેવામાં આવે. અને જે પણ આ કામ કરેલા છે, ખાસ કરીને આ પંદર તારીખે લગભગ આ મહિનાની અયુબ અહમદ રાવતને લગભગ નોટિસ પણ આપવામાં આવી છે અને સત્તાવીસ તારીખે તલાટી મંત્રી તરફથી ફરી એક નોટિસ આપવામાં આવી છે કે ભાઈ આ કચરો લાવવાનું બંધ કરો, છતાં પણ લગભગ આ બંધ થયો નથી. તો આ ખરેખર સમાજ અને અમારા ગામ માટે નુકસાનકારક છે. એવી જ રીતે આજુબાજુ આ ધુમાડો જે સાઈડ હવા હોય ને એ તરફ વળી જાય છે. ઘડીકમાં કરછોલી સાઈડ ચાલો જાય, ઘડીકમાં કફલેટા સાઈડ, ઘડીકમાં આસણા, ઘડીકમાં ડાભેલ, એટલે આજુબાજુના વિસ્તારને નુકસાન કરેલો છે. તો આ તાત્કાલિક બંધ થાય એવી અમારી તંત્રને અરજ છે.
જે આ જે અમારા ગામમાં જે વેસ્ટ કચરો જે નાખવામાં આવે છે, જેનાથી આજુબાજુના દરેક ગામો પરેશાન છે. આસણા છે, કારાકાશા છે, ડાભેલ છે, પછી કછોલી છે, આ બધા ગામો આજે કેટલા ટાઈમથી હેરાન પરેશાન છે અને બીમારીથી પીડાતા છે કે ભાઈ આ વસ્તુના લઈને ગળાના ઇન્ફેક્શન થાય છે, આંખમાં બળતરા થાય છે, શ્વાસની તકલીફ થાય છે. તો આ બધી તકલીફો આ દરેક ગામના લોકોએ સહન કરવી પડે છે. આ કચરો વેસ્ટ નાખીને એને બાળવામાં આવે છે અને આ બધી વસ્તુઓ રાત્રે કરવામાં આવે છે, જેથી કરીને કોઈને નજરમાં ઓછું આવે એ રીતે. પણ જ્યારે શ્વાસમાં જાય ત્યારે ખબર તો પડે જ છે. તો આ વસ્તુ અટકે, જેના કારણે આ બીમારીઓ બધી ફેલાય છે. હાલ ગામના અંદરમાં બે કેસ કેન્સરના બી છે કે જે આ વસ્તુથી પીડાઈ રહેલા છે. તો આપ તંત્રને નમ્ર વિનંતી છે કે આ બીમારી ફેલાય નહીં, આ બેરા બીમારીમાં કોઈ એવું વધારે પડતું નુકસાન ન થાય, તો એના માટે આપ કંઈ જરૂર એક્શન લઈ અને આને બંધ કરાવો.
અમે એ વાત પર અમને ચર્ચા ચાલી રહી છે કે અમારા આસણા ગામના અંદરમાં અમને ગેરકાયદે બધો કચરો આવે છે, સૂકો ભીગો બધો જ કચરો આવે છે. તો એ વસ્તુ અમારા ગામને નુકસાન દે છે. તો અમારી એ વસ્તુને નુકસાન દે એ વાત પર છે કે એને સળગાવે છે તો એનો ધુમાડો આસપાસના બધા ગામડાઓમાં જાય છે ને બધાની સામે અમારું આસણા ગામ લાગે છે અને આસણા સીમની હદ પર નાખે છે લોકો કચરો બધો. હવે એના સળગાવવાથી લોકોને નુકસાન થાય છે, બધા જ ઘરે થાય છે. હળપતિવાસમાં પણ બોને થાય છે. અમારા સબ્બીરભાઈ છે, એ અમારા સરપંચ પછીના વડીલ માણસ છે, તે એને અમને વિનંતી કરી છે કે તમે આ વાતને અહીંયા જરાક આગળ પહોંચાડો, એને આ વસ્તુને રોકો તમે, કેમ કે આ બહુ સરેસર ગેરકાયદે છે. તો એના સળગાવવાથી લોકોના શરીરમાં ધુમાડો જાય છે ને એનું ગેરકાયદે નુકસાન છે બધાને. ને અમારા હળપતિવાસના ઘણા લોકો રોજના ગાર્ડી હોસ્પિટલમાં જાય છે. અમારા ફરીદભાઈ જે ટ્રસ્ટીમાં છે ગાર્ડીમાં, તેમનું બી કહેવાનું છે કે રોજના દસથી બાર પેશન્ટ અમારા અહીંયા આવે છે. હવે એમના પાસે પૈસાની સગવડ પણ નથી, પણ એમનું કહેવું છે કે અમે એમને ફ્રીમાં પણ કરી આપતા છે. પૈસા દબાવવાળા પૈસા દબાઈને પણ બેઠા છે. તો અમારી વિનંતી છે કે તમે આ જે ગેરકાયદે બધું ચાલી રહ્યું છે તો એના માટે ખાસ તમને વિનંતી કે આને તમે રોકો.